આ મંજીરા.
એ એ મારી કોઠો મારી chamunda કોટડા તણો, મારી ફરવું કે મારી chamunda તારા નામના લીલા પીડા વાવટા. પછી ભલે ભલે બેઠી મારા જસિયા ભીલના કારા ભીલને, તેથી વાતું માંડી તી મારી દેવ chamunda. મારા ધારે ચાના કર ભાગલાની માલિપા વી ભુજારી દેવ હું chamunda મારા દીકરા બોલી જાવ. અરે દુઃખ પડે દોઈની વેળા પડે
પડે.
અને દુનિયાની માલિપા મને ભૂખરા ડુંગર વાળી દેવ chamunda ને કોઈ ટપોરો કરે અને હાલ કેતા હાલું લઈ લે તો તો મને ચોટીલાના ઝાડવા લાજે હો. એ એ પછી કાર્ય કરી લે તારી કારડી ઘોડી હાબટી અને આવ્યા મારા કાળિયા ઓલા વિલેટીના વાણ. પછી કેતો કેતો મારા કાળિયા ઓલા કોટડાના કાંઠે લઈ આવું. કાળિયા ધરતી માથે મેં તને chamunda એ ના પાડી હતી વિલેતિયાના વાણને મારા દીકરા મેં ના પાડી ત્યારે ત્યારે મારા દીકરા તારે લૂંટવા નો જવાય. મારા કારિયાને સમજાવ્યો મારો કારિયો મારી chamunda નો જો ને ધરતી માથે માયનો નહીં. અને કારુડી નામની ઘોડી વેતી કરી હતી અને અંગ્રેજોના વાણને મારી મારો કાર્ય લૂંટવા આવ્યો ગયો. chamunda કે મારા કારિયા હું આજ હારું મારા દીકરા જો ને ભારતી નથી. મારા કારિયાને મારી chamunda એ કીધું તું મારા દીકરા હું આજ હારું ભારતી નથી, વાણને મારા દીકરા લૂંટવા નો જાતો વા. પણ કારિયાને કારી કોકડીની માલિપા અંગ્રેજાના વાણે દુનિયાની માલિપા પૂરી દીધો અને પોકારની માલિપા તુહી chamunda તુહી chamunda ના જેને જાપ જપે સાહેબ. રોઈ રોઈને મારો કારિયો મારી chamunda નું જો ને રુદન કરી જાય. સાહેબ દુનિયાની માલિપા નાભીનો પોકાર કરો એટલે આપણી દેવ આવે અને સાહેબ આવે હો. બાવન પેઢીના બોલે પાંચ આંગળીના ટેરવે આપણી દેવને જમાડી હોય ને એટલે આપણી દેવ આવે આવે અને સાહેબ આવી જાય હો. કાર્યો કે મારી chamunda મારા કોટડાના કાંઠાવાળી મને દેખાણી નહીં.
અરે રે મન જાગી દેને મારા જસિયા ભીલની મન માતા chamunda જવાબ. મારા કાળિયા મેં તને ના પાડી હતી ને, અરે હાડા ત્રણ દિવસનો ટાઈમ થાય અને કાળી કોટડીની માલિપા તને બહાર નો કાઢું ને તો તો તારી જસિયા ભીલની chamunda નહીં હો. એ એ તું તો ચોટીલા રે ડુંગર વારી મોરી માં, એ તું તો કોટડાના કાંઠા વારી મોરી માં, મેર કરો ને મારી ચામુંડ મારે મારી ચામુંડ માં.
એ એ તું તો ચોટીલા રે ડુંગર વારી મારી માં, એ હું તો ઊંચા નીચા કોટડા વારી મારી માં, એ મેર કરો ને મારી chamunda.
એ પછી ખાંડું આવ્યું બાપા ખાખરે, ખાંડું આવ્યું બાપા ખાખરે, ધણ નોય આવ્યું જો ને શેરીએ શેરીએ. પછી ખેલવા ખેલવા મારા ધારે જાના સુરવીર જો ને માથાના ખેલ, એ તેથી જાજી ફોજુમાં અરે રે મારા સુરવીર તાર જીતવા. એ એ તારા માથા પૈણા ને દડ લૈણા, એ એ ધરાવારી મારી khodiyar હવે દોડજે અને રાખજે મારી khodiyar તારા બાના ધારી ભુવાની લાજ. મારી ધરોઈ આવે નહીં મારી ધાબરિયારી khodiyar નો ઢુકડો, એ તેથી લાજુ કરાવે મારી ગાંડી લઈ khodiyar.
હા, મહાવીર ગ્રુપ પૂનમના લાભાર્થે મોટા કોડીવાળા જૂના ગરબી ચોક પાંચસો ને એક રૂપિયા દઈને વધાવે. મારી જોગ માયા, મારો hanuman વીર બાપા જાજુ આપે હો. એ મારી તાંબા વડના મારી ખોડિયાલ તુંબલા, મારી મુખમાં યતા મારી ખોડિયાલ લોઢાના દાંત. અરે ને પાણીમાં યતા મારી ખોડિયાલ તારે હોનાના દેવણ. એ તેથી મસા રૂપે રમે મારી મોમણિયા માદાની ખોડિયા. આ મારી meldi આવે, અરે રે મારી મલપતા મારી ડોકમાં એકાવન હાર લાવો. મારી હાર ને મારી meldi કે એઠો મેલું તો મન માખણિયા પર્વત ઉપર મન નામી બાળકીને કોઈ ઓળખે નહીં. આ જી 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 મારી નાગ ના કર્યા મારી meldi હાડા તંદી જીવી જાય. નાગ ના કર્યા મારી meldi હાડા તંદી જીવી જાય. અરે રે મને ડસીલી નાગણી ને કોઈ સારો કરે મારી નાગ નાગ ના કર્યા હાડા તંદી જીવી જાય. ધરતી માથે મને meldi દેવને કોઈ સારો કરી દે ને સાહેબ એમ. અરે દાબા પગે નખ મારું અને જમડો ઉપડવા દઉં ને તો તો મને માખણિયા પર્વત ઉપર મન નનામી બાળકીને સાહેબ કોણ ઓળખે હે?
આવતા કાપુ meldi જુન જાતા કાપુ તો કોઈ નો કરે એવું મારી meldi કરે, અને કોઈ નો આપે સાહેબ એવું મારી meldi આપે હો.
હા.
અરે સાહેબ, જેને જેને મારી meldi ઉપર સાહેબ ભરોસો હોય ને, ધરતી માથે મને હવા વેતની કાળી નાગણીને કોઈ ટપોરો કરી જાય, હાલ કેતા જો ભેડી હાલું નહીં ને તો તો મને કરંડિયાની મને કાળી નાગણી સાહેબ કોણ ઓળખે હો. આ મારી નો ધારી વસતી નો મારી meldi મારું યાદાર, મારી અંધ લાકડી નો ટેકો, અરે અરે મારી હવા વેતની જૂન કાઢી લઈ નાગણી. આ સાહેબ, અમે પંચમિયા ભૂમ જોગી ravaldev કહેવાય સાહેબ. અરે એનું વાજિંત્ર વાગતું હોય અને માખણિયા પર્વત ઉપર નનામી બાળકી meldi સાહેબ બેઠી હોય એટલે હોકારા કરે કરે કરે, કાતો બુઠી બોકડ બની તારી જાગમાં મારી meldi નથી દુનિયામાં જા. મારી નોધારી વસ્તી નો મારી meldi મારો યાદાર, મારી ગરીબી વાલી લાગે મને કરંડિયાની નાગણી. ક્યાં ગઈ મારા નનામી બાળકી જેવો ધડી મારી નાગણી, તને ટપરો મારી દેવી કરાઈ નાય. સાહેબ, જેને જેને meldi ઉપર સાહેબ ભરોસો હોય ને, જેને જેને meldi ઉપર ભરોસો હોય અને રુદિયાની માલિપા meldi જેવો ધણી વહેતો હોય હો.
ભલા ભલા.
સાહેબ, જેને જેને meldi ઉપર ભરોસો હોય, એના બાપની દેવ ઉપર ભરોસો હોય, એટલે માતાજીના મેલડીના જેટલા વિશ્વાસુ માણા હોય ને, આ એનું વાજિંત્ર વાગતું હોય, તમારી માતાજી નો આવે ને કાં તો તમારા વડવા જમીનમાં ખાડો ગારી દાટી દીધી હોય.
મારા ગરીબ નો બેલી, મારી ઉસી મોડી નો મારો વકીલ બને મારી માલી meldi. સાહેબ કીધું ને કે જેને જેને meldi નો ભરોસો હોય એની meldi નો આવે ને, કાં તો એના વડવા ખોડો ખાડો ગારીને દાટી દીધી હોય એમાં હો. આ એનું વાજિંત્ર વાગતું હોય. મારી meldi નમાલી નથી હો સાહેબ, meldi કોઈ દી નમાલી નથી. જેને જેને meldi નો ભરોસો હોય અને એની meldi નો આવે ને, કાં તો એની meldi ગામત્રે ગઈ હોય.